અમદાવાદના ડબગર સમાજ દ્વારા અયોધ્યા મંદિર માટે ખાસ નગારું તૈયાર કરવામાં આવ્યું છે. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તૈયારીઓ તડામાર ચાલી રહી છે. ગુજરાતથી ધ્વજદંડને તૈયાર કરવામાં આવ્યો હતો, તો વળી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી પણ અયોધ્યા જવા મોકલવામાં આવી છે. આ દરમિયાન હવે અમદાવાદના ડબગર સમાજ દ્વારા અયોધ્યા મંદિર માટે ખાસ નગારું તૈયાર કરવામાં આવ્યું છે. આ વિશેષ નગારું છપ્પન ઇંચ ઊંચું તૈયાર કર્યું છે, જ્યારે તેનું વજન પચીસ મણ છે. આ નગારાને અયોધ્યા રામ મંદિર મહોત્સવ માટે મોકલવામાં આવનાર છે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. વર્ષોથી જે ઘડીની રાહ ભક્તો જોઈ રહ્યા હતા તે રામ મંદિર બનીને તૈયાર છે, ત્યારે રામ મંદિર પ્રાંગણમાં રાખવા માટે અમદાવાદમાં વિશાળકાય નગારું તૈયાર કરાયું છે. ડબગર સમાજે તૈયાર કરેલ નગારાને ચૌદ જાન્યુઆરીએ અયોધ્યા લઈ જવામાં આવશે. અયોધ્યામાં મંદિર બનીને તૈયાર છે, ત્યારે ભગવાન શ્રી રામના મંદિરમાં ડબગર સમાજ દ્વારા તૈયાર કરેલ નગારું શોભા દે એ વિચાર સાથે અમદાવાદમાં ડબગર સમાજે મહાકાય નગારું તૈયાર કર્યું છે. પાંચસો કિલોનો આ નગારું છપ્પન ઇંચ ઊંચું છે, જેને વીસ કારીગરોએ ત્રણ મહિનાની મહા મહેનતથી આઠ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કર્યું છે. દરેક સમાજ રામ મંદિરમાં પોતાના વતી કંઈક ને કંઈક ભેટ આપી રહ્યા છે, ત્યારે ડબગર સમાજના પ્રતીક સમાન નગારું પણ રામ મંદિરમાં શોભા દે એવી સમાજની ઈચ્છા છે. વર્ષો સુધી નગારાને કાંઈ પણ ન થાય એવી એની બનાવટ હોવાનો દાવો ડબગર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
મંદિર બને તો એની અંદર નગારું તો કોઈ હાલશે જ નહીં, અમને એવી આશા હતી. નગારું કોણ આપે? કે ભાઈ જે ડબગર હોય, કે જે આ નાનો વિષય છે, નગારું એક બહુ મોટો વિષય નહીં, એટલે નાનામાં કોઈ હાથ ના નાખે. એટલે એ વિષય ઉપર અમને પ્રેરણા આવી કે જ્યારે આપણે ખુદ આપણા જ કુળદેવીને આપણે આવું ભેટ આપીએ છીએ તો આટલું મોટું મંદિર બને તો એમાં આપણો કંઈક ભેટ હશે તો ભગવાન સ્વીકારી લેશે. અને એ રીતે જ આપણને પ્રેરણા મળી કે ભગવાન આપણું નગારું સ્વીકાર કરી લેશે. અને જ્યારે અમે ટ્રસ્ટીને મળ્યા તે એમણે અમને પાંચ મિનિટની જગ્યાએ અડધો કલાકનો ટાઈમ આપ્યો ચંપતરાયજીએ, કે ભાઈ તમે હવે જો નગારું મૂકવા જ માંગો છો તો હું કહું એ રીતનું તમે નગારું બનાવો કે જેથી આખું વાતાવરણ ધર્મપ્રિય બને અને લોકો ધર્મ અને આરતીની જોડે જોડાય. આમ તો ઇલેક્ટ્રિક બી બને, પણ એમણે હાથથી વગાડવાનું નગારું બનાવ્યું કે ભાઈ ઇલેક્ટ્રિક તો કદાચ વરસ બે વરસ પછી મોટર બગડી જાય તો તકલીફ પડે, એના કરતાં કે તમે હાથથી વગાડવાનું બનાવો ને તો વર્ષો વર્ષો સુધી ચાલે.
અસલ એ નકલ, અસલ એ અસલ, નકલ એ નહીં, બસ.
હા, અસલ એ અસલ. એટલે પછી અમે એવું બી વિચારને આની ઉપર અમે એવું બી સંશોધન કર્યું કે આપણે નગારું તો આપી દઈએ, પણ બે પાંચ વર્ષ પછી એને કોઈ ખૂણામાં મૂકી દે તો એનો કોઈ મતલબ નહીં. એટલે અમે એને ઉપર રિસર્ચ કર્યું. બધી બહુ મેટલો હતી, સ્ટીલની હતી, તાંબાની હતી, કોપરની બી હતી, લોખંડની હતી. પણ હવે અમને એવો વિચાર થયો કે આપણા નગારા ચામડા તો ગમે એટલા બદલાઈ જાય, પણ એના નગારાને કશું થવું ના જોઈએ.
એટલે અમે આની અંદર છ એમએમની પ્લેટ નાખી લોખંડની, કે જેનું વજન સાડા ચારસો કિલો થયું આ નગારાનું. એટલે કે હજારો વર્ષ સુધી બી છે ને આ નગારાની કુંડીને કશું થાય નહીં, કોઈ બી હવામાન ના બગાડી શકે કે કોઈ ચામડું બી ના બગાડી શકે. એટલે હજાર હજારો હજારો વર્ષ સુધી આ આપણું નગારું એમનું એમ રહે. અને જ્યારે ગમે ત્યારે બી ચામડું ફાટી જાય પાંચ વર્ષે દસ વર્ષે, તો આપણે જાતે બી જઈને બદલી શકીએ. એટલે હજારો વર્ષ સુધી ચાલે. પછી એના રૂપ રંગ માટે બી અમે વિચાર કર્યો કે આવું ભવ્ય મંદિર હોય અને જ્યારે આપણે આવું લોખંડનું આપીએ એ બી આપણા સમાજનું નહીં, એટલે અમે એની ઉપર તાંબાની નકશી કામ કરાવી, એટલે કે જે મંદિરોમાં ચાલે એ રીતે કે એની ઉપર બી અમે
આવ્યા છે, બધા મોટારા મોટારા બધા આવ્યા છે. તો સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરી કે જે તમને આ યશ મળ્યો છે, આ હા ગુજરાતને, ખાસ કરીને અમદાવાદને અને ડબગરવાડને, તે આવો નવો યશ સદાય મળતો રહે અને તમે આ લોકમાં અને પરલોકમાં સુખી રહો એ ભગવાનને પ્રાર્થના કરી હો. પૈસે ટકે પરિવારમાં સ્નેહ સંપ જળવાય, નવજુવાનો ભણી ગણીને આગળ વધે અને વડીલોને બધે સેવા કરજો હો. ભઈલા, બધા વડીલોની સેવા કરજો, બુઝુર્ગ લોકોની. એ અમારે અહીંયા આવવાનું કારણ છે. આવજો. જે સ્વામિનારાયણ ગાદી સંસ્થાન તરફથી અમે આવ્યા છીએ મણિનગરમાં. તમને બધાને આવવાની છુટ્ટી છે. ઘણા બધા અમે બધા ભક્તો છે. આવજો હો ભઈલા.
બોલો સ્વામિનારાયણ ભગવાન.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.